હાલો મિત્રો, નમસ્તે, કેમ છો? મજામાં બધા? તો આજે આપણે બનાવવાનો છે ખજૂર પાક. તો આ લીધો છે ખજૂર ને આમાં છે ઘી, આ છે ડ્રાય ફ્રૂટ, આ છે બિસ્કિટનો ભૂકો બધો લોટ કરેલો અને આ છે ટોપરું. આ બિસ્કિટ છે મેરી બિસ્કિટ છે, મેરી ગોલ્ડ. આ બિસ્કિટ લેવાના છે મેરી ગોલ્ડ. બતાવું, આપણે આ મેરી ગોલ્ડ લેવાના બિસ્કિટ. એ આવે છે આવા મોળા આવે છે, જો આવા આવશે મેરી ગોલ્ડ. આ બિસ્કિટ લેવાના, આના ભૂકો કરી નાખવાનો છે. અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. આને આપણે છે ને ઘીના અંદર નાખીને અને આને ગરમ કરી નાખવાનો છે, એટલે આ જે કડક છે એ બધો ઢીલો પડી જાય. પછી આની આપણે ગોળીઓ બનાવશું બિસ્કિટ અંદર ઉમેરીને, બિસ્કિટનો ભૂકો બધો અંદર. આગળ બતાવું છું. આપણે ખજૂરને.